વાઘોડિયા રોડ ઉપર સોસાયટીના મકાનમાં ધમધમતું કૂટણખાનું ઝડપાયું હતું. VADODARA શહેરના વાઘોડિયા રોડ પર આવેલી સોસાયટીમાં રહેતા મકાન માલિક ભરૂચ ખાતે રહે છે, જેથી તેઓએ તેમનું મકાન ભાડુઆતને આપ્યું છે. પરંતુ આ ભાડુઆત દ્વારા ઘરમાં બહારથી મહિલા તથા પુરુષો બોલાવી કૂટણખાનું ચલાવતી હતી. છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક મહિલા સહિતના લોકોએ કંટાળી ગયા હતા. જ્યારે બાવીસ જુલાઈના રોજ સ્થાનિક લોકોએ મકાનમાં રેડ કરી હતી, ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી. મહિલાઓ સહિતના લોકો મકાનમાં ઘૂસ્યા હતા, ત્યારે મહિલાઓ તથા પુરુષો કરરંગી હાલતમાં મળી આવ્યા હતા. જેથી પોલીસે ગોરખ ધંધો ચલાવનાર સહિત ત્રણ મહિલા અને ત્રણ પુરુષોને ઝડપી પાડ્યા હતા. ભાડુઆત મહિલા યુવતી દીઠ કમિશન મેળવતી હતી, જેથી પોલીસે કૂટણખાનું ચલાવનાર મહિલા વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, મારું નામ અલ્પાબેન અમીન છે. એરિયા જોઈએ તો વાઘોડિયા રોડ, યુએલસી પ્લોટ, યોગીનગર, હંડે જીમની બાજુની અંદર. અ, અહીં જે પાછળ મકાન દેખાય છે, લગભગ ત્રણ ચાર વર્ષથી રેન્ટ ઉપર આપે છે, પણ ચાર મહિનાથી અ, અમને કંઈ કંઈ અજુગતું બનતું હોય ને એવું લાગે છે કે બપોરના ટાઈમ પર અ, ઘણા બધા એવા હોય છે, અજાણ્યા લોકો આવે છે ને જાય છે, વારાફરતી નીકળે છે. એટલે અમે લોકોએ વોચ રાખી અને આજે કન્ફર્મ કર્યું કે છે, એટલે સોસાયટીની બધી જ લેડીઝ ભેગી થઈ અને ઘરની અંદર જઈ અને અમે અમારી નજરે જોયું છે કે અહીંયા આગળ આ ઘરની અંદર ખરાબ કામ થાય છે. એટલે અમે અ, પોલીસની ગાડી બોલાવી છે અને આગળની કાર્યવાહી છે કરે છે.
ઘરમાં પૂરી રાખ્યા અને પોલીસની ગાડી બોલાવી અમે.
તો આ આ બાબતે મકાન માલિકને કઈ જાણ કરી હતી કે આવું કંઈક?
ત્રણ ચાર વખત જાણ કરી.
મકાન માલિકને અમે જાણ કરી હતી. અ, પહેલા સ્ટાર્ટિંગમાં અમે નોટિસ કર્યું ત્યારે કીધું કે તમારા ઘરની અંદર આવું કંઈક અજુગતું બને છે, પણ એમણે કંઈ એક્શન લીધી નહીં. ત્યાર પછી અમે સોસાયટીના જે ભાઈઓ છે એમને વાત કરી હતી, એટલે એમણે મકાન માલિકને વાત કરી તો કે છે કે ના, એ લોકો તો ટિફિન સર્વિસનું કરે છે, એમનો છોકરો છે એ ઝોમેટોની અંદર નોકરી કરે છે, એટલે એમના ઘરે બધા માણસો આવે છે ને જાય છે, એવું કંઈ છે નહીં.
ટિફિનનું કરે છે. હમણાં છેલ્લા અઠવાડિયા પર અમે
એટલે એટલે પછી અ, અમે લોકો શાંતિથી બેસી રહ્યા. પછી છેલ્લા અઠવાડિયાથી તો ડેલી ઘણા બધા આવે છે.
બે દિવસ બંધ રહ્યું.
જ્યારે એમને મકાન માલિકે જ્યારે એમને વાત કરીને ત્યારે બે કે ત્રણ દિવસ વચ્ચે બંધ રહ્યું, પછી પાછું કન્ટિન્યુ ચાલુ થઈ ગયું કે એક માણસ આવે ને એક નીકળે, એક આવે અને એક નીકળે. અને ડેલી લગભગ એક થી ચારના ગાળાની અંદર તો ઓછામાં ઓછા પંદર થી વીસ લોકો આવીને નીકળતા હશે ઘરની અંદરથી.
તમને કોના ઉપર શક ગયેલો આ વસ્તુમાં? મકાન માલિક કે
ના, મકાન માલિક તો ભરૂચ રહે છે,
મકાન માલિકને તો નહીં, એ તો ભરૂચ રહે છે ને એમને આ પહેલા બી મકાન ભાડે આપ્યું હતું અને બે છોકરીઓ રહેતી હતી, વ્યવસ્થિત રહેતી હતી, કોઈ પણ.
ભાડે આપેલા રહેતા હતા. પછી એક બ્રાહ્મણ પરિવાર રહેતા હતા, એ બે ત્રણ વર્ષ રહીને ગયા.
હા, પણ પણ આ જે લોકો છે ને એ લોકો જ ખરાબ કામ કરે છે. બાકી આમાં મકાન માલિકનું તો કઈ એ છે નહીં.
અહીંયા આગળ શું- કઈ જગ્યા છે અને શું ઘટના બની છે એ શું કહેશો?
આ વાઘોડિયા રોડ છે, હંડે જીમ, યોગીનગર, યુએલસી પ્લોટ. તો અહીંયા આગળ અમારે ત્રણ ચાર મહિનાથી ભાડેથી રેન્ટ પર એ બાજુમાં પાછળ મકાનમાં રહેવા આવ્યા છે. રોજ અલગ અલગ કિસ્મના ઈસમો અહીં આવી જાય કરતા હતા, તો અમે લોકોને શક ગયો, તો અમે લોકોએ એમને મકાન માલિકને જાણ કરી કે આ લોકો શું કામ છે ને શું કરે છે? તો કે છે ટિફિન સર્વિસનું કરે છે ને આધાર કાર્ડ પાનનું કાનનું કરે છે. તો અમે કીધું ચલો લઈ ગયો. તો અમે એક બે મહિના અમે થોડુંક આમ તેમ જોયું, પછી વધારે પડતું આવવા જવા મળ્યા, પછી બહાર ગાડી મૂકવા મળ્યા. આમનો જે બાબો છે તે બારીમાંથી ઈશારા કરીને બોલાવે છે અને ઈશારા કરી કરીને બોલાવે ને પછી આવીને દરવાજા બંધ કરી દે, ઘૂસી જાય. તો અમને ડાઉટ ગયો. પછી અમે વિડીયો ચાલુ કરવાનું બનાવવાનું ચાલુ કર્યું. પછી અમે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને તો એકથી ચાર સાડા ચારની વચ્ચે કન્ટિન્યુ બબ્બે જણ અંદર ઘૂસે, બે જાય ને બે આવે, બે જાય ને બે આવે. પછી અમે કન્ટિન્યુ વિડીયો ઉતાર્યા. પછી મકાન માલિકને ફોન કર્યો કે ભાઈ આવી રીતના કામ ચાલે છે, તમે કંઈ એક્શન લો, મકાન કરાવો ને તો અમે કાયદેસર કાર્યવાહી કરીશું. તો એ કહે છે કે ના, કે હું કહી દઈશ કે હું ખાલી કરાવી દઈશ કે આવતા મહિને. પછી એવું કરીને આવતા મહિને કરાવી દઈશ એવું કરીને પછી અમે ચૂપ રહ્યા. બે દિવસ બંધ રહ્યું. પાછું પાછું આજે ત્રણ ચાર દિવસથી રેગ્યુલર સવારે બપોરે એક વાગ્યાથી લઈને સાંજે પાંચ સાડા પાંચ વાગ્યા લગીને કન્ટિન્યુ પાછા ચાલુ થઈ ગયા છે આવવા જવા માટે. પછી અમારાથી ના રહેવાયું. કાલે મારા ઘરમાં ઘૂસી જતો હતો કોઈ ભાઈ, આજે આ બાજુમાં ઘૂસી ગયા. અને પછી અમે છે ને આજે અંદર વિડીયો ઉતારતા જઈને અંદર બધા સોસાયટી વાળા થઈને ઘૂસી ગયા અને રંગે હાથ બધાને પકડ્યા અને સો નંબરની ગાડી પર અમે જાણ કરી કે અત્યારે આવું છે. ગાયત્રીબેન રમેશભાઈ તડવી.